રાજ્યના શિક્ષણ મુદ્દે કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે સરકાર ઉપર પ્રહાર કર્યા. હેમાંગ રાવલે કહ્યું કે કરાર આધારિત શિક્ષકોને ચૂંટણીની કામગીરી સોંપાઈ. કરાર પૂર્ણ થવા છતાં ચૂંટણીની કામગીરી સોંપાઈ હોવાનો આરોપ હેમાંગ રાવલે લગાવ્યો. ધોરણ આઠના શિક્ષકોને બોર્ડના પેપર તપાસવાની કામગીરી સોંપાયાનો આરોપ પણ હેમાંગ રાવલે લગાવ્યો છે. તેમનું કહેવું છે કે ધોરણ આઠના શિક્ષકો બોર્ડના પેપર તપાસવાની કામગીરી સોંપવામાં આવી છે. કરાર પૂર્ણ થઈ ગયો છે શિક્ષકોનો અને છતાં ચૂંટણીની કામગીરી સરકારે તેમને સોંપી છે.
આ શિક્ષકોની અછત છે એના કારણે જે જે પણ અત્યારે સેન્ટરો છે એના સેન્ટરો જે પેપર તપાસવાના છે એમાંથી આધારભૂત સૂત્રોએ માહિતી આપેલી છે કે ધોરણ દસના જે પેપર છે, એસએસસીના પેપર, એ પ્રાઇમરીના શિક્ષકો, ધોરણ આઠના શિક્ષકો ઘણા ખરી જગ્યાએ એમના પેપરો તપાસી રહ્યા છે. સરકાર જોડે અંગ્રેજી માધ્યમના પેપરો તપાસવા માટે પણ પૂરતો સ્ટાફ નથી અને ગુજરાતી અને અન્ય માધ્યમના શિક્ષકો જે છે એ અંગ્રેજી માધ્યમના પેપરો તપાસી રહ્યા છે એવી પણ પ્રાથમિક માહિતી અમોને મળી છે. આ જ્ઞાન સહાયકો જે છે એમની સાથે મેં વાત કરી તો એમનો કરાર ચોથી મે પતી જાય છે અને જ્ઞાન સહાયકના જે એમનું જે તે વખતનું જાહેરાત હતી એમાં પણ સ્પષ્ટ લખ્યું હતું કે અગિયાર મહિનાનો કરાર છે અને વેકેશનનો પગાર આપવામાં નહીં આવે. પાંચમી મેથી વેકેશન ચાલુ થાય છે, એટલે કે એમને ચોથી મે સુધીનો જ એમનો કરાર હતો. છતાં પણ જ્ઞાન સહાયકોને સરકાર જોડે પૂરતો સ્ટાફ ના હોવાથી આ જ્ઞાન સહાયકોને ચૂંટણીની કામગીરીમાં સાતમી મે જોતરવામાં આવ્યા છે. ઇન્ટરનલ માર્ક્સના ગુણનું કોંગ્રેસે એક કૌભાંડ જે છે એ બહાર પાડ્યું હતું, જેની અંદર વિદ્યાર્થી ફેલ હોય એવાને પણ વીસમાંથી વીસ ઇન્ટરનલ મળ્યા હતા અને જે હોશિયાર વિદ્યાર્થી હોય કે જેણે એંસીમાંથી એંસી માર્ક્સ આવેલા વિદ્યાર્થીને પણ આઠ દસ માર્ક આવ્યા હતા, એના લીધે બોર્ડમાં પહેલો આવતો રહી ગયો. આવી પણ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આ વખતે પણ આ વીસ ઇન્ટરનલ ગુણોની અંદર આવા જ પ્રકારના કૌભાંડની શક્યતા છે, કારણ કે ઇન્ટરનલ ગુણ પહેલી પરીક્ષા જ્યારે લેવાની હોય ત્યારથી ડીઈઓ કચેરીને સરકારને મોકલવાના હોય. મોટાભાગની શાળાઓએ આવા પ્રકારના ઇન્ટરનલ ગુણ જે તે વખતે મૂક્યા નથી અને અત્યારે ભેગા મોકલી રહી છે એવી પણ માહિતી છે.